આઠ ફેબ્રુઆરી ઓગણીસો ચોરાણુંના રોજ ભારતીય ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ કેપ્ટન કપિલ દેવે ટેસ્ટ મેચમાં તેની ચારસો બત્રીસમી વિકેટ લઈને રિચાર્ડ હેડલીનો ચારસો એકત્રીસ વિકેટનો રેકોર્ડ તોડ્યો હતો. આ મેચ Bharat અને શ્રીલંકા વચ્ચેની શ્રેણીની અંતિમ મેચ હતી. તે દિવસે જ્યારે કપિલ દેવે રિચાર્ડ હેડલીનો રેકોર્ડ તોડ્યો હતો ત્યારે આખું સ્ટેડિયમ તેના સન્માનમાં ઊભું થયું હતું, તેમજ મેદાનની ઉપર હવામાં ચારસો બત્રીસ ફુગ્ગા ફોડવામાં આવ્યા હતા. તમને જણાવી દઈએ કે કપિલ દેવે પોતાની કેપ્ટનશીપમાં ઓગણીસો ત્યાસીમાં ભારતને તેનો પહેલો વર્લ્ડ કપ જીતાડ્યો હતો. કપિલ દેવે તેની આંતરરાષ્ટ્રીય કારકિર્દીની છેલ્લી મેચ ત્રેવીસ માર્ચ ઓગણીસો ચોરાણુંના રોજ રમી હતી. આઠ ફેબ્રુઆરી ઓગણીસો એકતાલીસના રોજ દેશના પ્રખ્યાત ગઝલ ગાયક જગજીત સિંહનો જન્મ રાજસ્થાનની શ્રી ગંગાનગરમાં થયો હતો. જગજીત સિંહે વર્ષ ઓગણીસો એકસઠમાં ઓલ ઇન્ડિયા રેડિયોમાં ગાવાનું શરૂ કર્યું હતું, પરંતુ તે બોલિવૂડમાં ગાવા માંગતા હતા. આથી જગજીત સિંહ પરિવારને જાણ કર્યા વગર મુંબઈ આવી ગયા હતા. ઘણા દિવસોના સંઘર્ષ બાદ તેને બોલિવૂડમાં એન્ટ્રી કરી હતી. સમય વીતતો ગયો અને લોકો જગજીત સિંહની ગઝલોના દીવાના બની ગયા. સરફરોશ ફિલ્મનું ગીત હોશ વાલો કો ખબર ક્યા, ફિલ્મ દુશ્મનનું ગીત ચિઠ્ઠી ના કોઈ સંદેશ અને ફિલ્મ તકબીરનું ગીત કિસી કા ચહેરા અબ મેં દેખું જગજીત સિંહના સૌથી હિટ ગીતના યાદીમાં સમાવેશ થાય છે. આ સિવાય જગજીત સિંહે ટીવી સિરિયલ મિર્ઝા ગાલિબ સહિતની ઘણી ફિલ્મોમાં પણ સંગીત આપ્યું છે. દસ ઓક્ટોબર બે હજાર અગિયારના રોજ મુંબઈમાં તેમનું અવસાન થયું હતું.